આજનો દિન મહિમા તારીખ એકત્રીસ December. નાનાભાઈ ભટ્ટ ભારતીય સંસ્કૃતિની કેળવણીની પરંપરાના આચાર્ય, નૂતન શિક્ષણના ભેખધારી નૃસિંહ પ્રસાદ કાલિદાસ ભટ્ટનો જન્મ ઈસવીસન અઢારસો બ્યાસીમાં ભાવનગર પાસે બરવાડા મુકામે થયો હતો. અભ્યાસમાં સામાન્ય પણ દ્રઢ સંકલ્પને કારણે અનેક પ્રતિકૂળતા વચ્ચે મેટ્રિક થયા અને એમએ થઈ અધ્યાપન કાર્યમાં જોડાઈ ગયા. દક્ષિણામૂર્તિ સંસ્થા તેમના જીવનનું સર્વોત્તમ સર્જન છે. પ્રચલિત કેળવણી પદ્ધતિ સામે નાનાભાઈને ભારે અસંતોષ હતો. દરમિયાન સણોસરા ગામે લોકભારતી ગ્રામ વિદ્યાપીઠની સ્થાપના કરી ગુજરાતને આદર્શ ગ્રામ સેવકો અને ગ્રામ શિક્ષકો આપ્યા. ખભે ઝોળી ભેરવી ફાળા એકઠા કર્યા, પરંતુ કોઈ મહારાજાની લાગવગનો લાભ ન લીધો. તેમણે સૌરાષ્ટ્રના લૂંટારાઓને સુધાર્યા. ઉદ્ઘાટન વખતે તત્કાલીન મુખ્યમંત્રી શ્રી ઉછરંગરાય ઢેબરે કહ્યું, આ સંસ્થા તે એક ગરીબ બ્રાહ્મણની સૌરાષ્ટ્રને ઉત્તમ ભેટ છે. સ્વરાજ્ય પ્રાપ્તિ બાદ સરદાર વલ્લભભાઈ પટેલના આગ્રહથી ઢેબરભાઈના મંત્રીમંડળમાં શિક્ષણ પ્રધાન બન્યા. નાનાભાઈની દીર્ઘકાલીન સેવા બદલ રવિશંકર મહારાજના હસ્તે તેમને રૂપિયા બે લાખ ત્રીસ હજારની સન્માન થેલી અર્પણ કરવામાં આવી હતી, જે તેમણે લોકભારતી સંસ્થાને અર્પણ કરી. ભારત સરકારે પદ્મશ્રીનો ખિતાબ આપી તેમનું બહુમાન કર્યું. નાનાભાઈને સ્વામી આનંદે વ્યાસ વાલ્મીકીના વારસ તરીકે ઓળખાવ્યા છે.
અઠ્ઠાવીસમી મે ઓગણીસો ત્રેપનના રોજ આ ગાંધીવાદી સંસ્થા લોકભારતીની સ્થાપના થઈ. પ્રખર કેળવણીકાર અને લોકભારતી ગ્રામ વિદ્યાપીઠના સ્થાપક શ્રી નાનાભાઈ ભટ્ટે સણોસરા ગામની ધર્મશાળામાં આ સંસ્થાના મંડાણ કર્યા. ઉદ્ઘાટક પ્રખર ગાંધી શિષ્ય સવાયા GUJARATI કાકા સાહેબ કાલેલકર. આજે એકસો પાસઠ એકરમાં વિસ્તરેલા ખેતી, બાગાયત, ગૌશાળાથી આવૃત ટેકરીઓની ગોદમાં બિરાજેલા આ સંકુલમાં વિદ્યાર્થીઓ ને કાર્યકર પરિવારો મળી આશરે એક હજારથી બારસો જણા વસે છે. જોકે આ અગાઉ નાનાભાઈએ ભાવનગરમાં જ ઓગણીસો દસમાં એક નાની સંસ્થા શરૂ કરી હતી, જે દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવન તરીકે ઓળખાય છે. લોકભારતી એટલે નઈ તાલીમ આધારિત ઉચ્ચ કેળવણીની સંસ્થા અને નઈ તાલીમના તત્વજ્ઞાનને સાકાર કરવા લોકભારતીએ ત્રણ મુદ્દાઓને પ્રાધાન્ય આપ્યું: શિક્ષણ, સંશોધન અને વિસ્તરણ.
નઈ તાલીમનો એક સિદ્ધાંત છે અનુબંધ, એટલે કે જેમાં કેળવણી અને સમાજ જીવન પરસ્પર ગૂંથાયેલા હોવા. એટલે કે લોકભારતીની દિનચર્યા, તેના વિષયો, તેની પ્રવૃત્તિઓ, તેનું વાતાવરણ સર્વમાં આ પ્રકારનો અનુબંધ અનુભવી શકાય છે. નઈ તાલીમનો બીજો સિદ્ધાંત છે સમૂહ જીવન. અહીં છાત્રાલયમાં રહેતા છાત્રો નાત જાતના ભેદભાવ, ઊંચ નીચના રૂઢિગત ખ્યાલો, અસ્પૃશ્યતા કે પછાત વર્ગના વિદ્યાર્થીઓ પ્રત્યે પરિવાર ભાવના સાથે રહી લોકભારતીના સમૂહ જીવનના મંત્રને ધબકતો રાખે છે. આ સંસ્થા સહશિક્ષણ અને સમૂહ જીવનને જીવન ઘડતર માટે આવશ્યક ગણે છે. આ સર્વ મૂલ્યો થકી પરિવાર ભાવના જન્મે છે અને જીવન વિદ્યાના પાઠો શીખવા મળે છે. અહીં શિક્ષણનું માધ્યમ પણ માતૃભાષામાં જ રાખવામાં આવ્યું છે. જ્ઞાન માહિતીની ભાષા કોઈ પણ હોઈ શકે, પરંતુ માતૃભાષાના ગૌરવને અદકેરું સ્થાન આપવામાં આવ્યું છે. આમ ગાંધીજીના નઈ તાલીમના સિદ્ધાંતોને અહીં અનન્ય ભક્તિભાવપૂર્વક અનુસરવામાં આવે છે.
તારીખ એકત્રીસ December ઓગણીસો એકસાઠના રોજ તેમનું નિધન થયું. જાત બાળીને સમિધ બનેલા આ મુઠ્ઠી ઊંચેરા માનવીની એ યજ્ઞ ધૂમ્રસેર આજે પણ ગુજરાતીઓને વંદન કરવા મજબૂર કરી મૂકે છે.